આગળ વધીએ, વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ. રાજકોટથી રાજકોટમાં આરોગ્ય વિભાગની મોટી કાર્યવાહી સામે આવી રહી છે. રાજકોટથી આ સમાચાર મળી રહ્યા છે. આરોગ્ય વિભાગે લીધેલા મિક્સ દૂધ અને ઘી સાથે જ માવા સહિતના નમૂનાઓ ફેલ નીકળ્યા છે. આરોગ્ય વિભાગ જાગ્યું છે અને તેમના દ્વારા રાજકોટમાં તવાઈ બોલાવવામાં આવી છે અને તે અંતર્ગત ત્યાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેમાં અનેક નમૂના લેવામાં આવ્યા છે, જેમાં જય ખોડિયાર, સનસિટી હેવનના સેમ્પલ સબસ્ટાન્ડર્ડ જાહેર કરવામાં આવ્યા છે. વધુ વિગતો આ મુદ્દે અમારા સંવાદદાતા લકીરાજ આપી રહ્યા છે. લકીરાજ, જે પ્રમાણે રાજકોટની અંદર આરોગ્ય વિભાગ જાગ્યું છે અને તેમના દ્વારા સફાયો બોલાવવામાં આવી રહ્યો છે, કાર્યવાહીની અંદર અનેક સેમ્પલો છે તે ખરાબ નીકળ્યા છે, ફેલ થયા છે, શું કહેશો?
જે આપને જણાવી દઉં કે રાજકોટ આરોગ્ય શાખા દ્વારા અલગ અલગ જે ડેરીઓમાંથી નમૂના છે તે લેવામાં આવ્યા હતા. તાજેતરમાં જ આ જે નમૂના છે તે જય ખોડિયાર ડેરી, સન સિટી હેવન તેમજ શ્રદ્ધા ગુલાબજાંબુ સહિતના જે વેપારીઓ છે તેને ત્યાંથી નમૂના છે તે લેવામાં આવ્યા હતા. તે તમામ નમૂના છે તે ફેલ થઈ હોવાનું જે એફએસએલ રિપોર્ટમાં સામે આવ્યું છે. ત્યારે સમગ્ર મામલે આરોગ્ય વિભાગે કરવા જે જે તપાસ હાથ ધરી છે. જી.
જી લકીરાજ, જાણકારી આપી તે બદલ આભાર.